મિત્રો, ઘણા બધા લોકો જ્યારે સિમ્પલ શરદી ઉધરસ થાય કે તાવ આવે ત્યારે ઘણી બધી વાર એન્ટીબાયોટિક છે, પેઇન કિલર છે, આ બધી દવાઓ લેતા હોય છે અને ખાસ કરીને જ્યારે રાતની દવાઓ હોય છે, એ જ્યારે દવાઓ લે છે અને પછી તરત જ અચાનકથી સવારે ઉઠે અને જ્યારે પાણી પીવે ત્યારે અચાનકથી પાણી પીવે, કંઈ ખાય એટલે સડનલી એકદમ છાતીના વચ્ચેના ભાગમાં દુખાવો થવા માંડે, પાણી પણ ગળે નથી ઉતરતું. આ કન્ડિશનને કહેવાય છે પીલ ઇસોફેજાઇટિસ. એટલે કે જ્યારે પણ તમે કોઈ એવી એનસેડ છે, પેઇન કિલર છે, દુખાવાની દવા છે, રાત્રે લ્યો છો, ખાસ કરીને સૂતા પહેલાં, અને એક એકદમ થોડાક અમાઉન્ટ પાણી સાથે લો અને તરત જ સૂઈ જાઓ છો, ત્યારે એ દવા તમારી અન્નનળીના ભાગમાં પડી રહે છે અને ત્યાં પડા પડા એ ઘણીવાર અલ્સર, ચાંદા કરી નાખે છે. માટે સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે જ્યારે પણ તમે રાત્રે કોઈ પણ દવા લો છો તો પૂરેપૂરતા એક ગ્લાસ પાણી સાથે લો અને એટલીસ્ટ સુવાના એકથી દોઢ કલાક પહેલાં.